કાલ રાતે જો આ છેલ્લે ખુલી ગયું છે રતલામી સેવ, પછી આ છે ગાંઠિયા, આ છે ચણા દાળ, એટલે આ બે ટૂંકમાં ઈ જ છે, ચણા દાળના ગાંઠિયા. આ બધી વસ્તુનું એના નામ છે. Good morning.
Good morning. Amba Amba.
Amba Amba.
તમારું એક ડીશ જેટલું શાક કાઢ્યું, વધારે કાઢું એટલે હું તમારું બાયણું ખોલતી ત્યારે ખાલી શાક ભાત જ ખાવા છે ને તમારે?
હા, ક્યાં છે? આ છે બસ. આ તો આમાં કદાચ વધે.
ના, એટલું ફરજિયાત હોય હવે.
ચાલો હું જાઉં.
યસ.
બાય.
Bye bye.
આ કોનું બાનું છે?
હા, એ કે હું બેસી જ છું, એટલે મેં કાઢ્યું તો દાંત સાફ કરવા ગયા.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના 1 અને એક શૂટ છે અત્યારે, એ પતાવી આવું, પછી ઘરે આવીને જમીશ.
પેપર ઇન.
એમને હું હવે હાવ છે ને આમાં નોર્મલી કેઝ્યુઅલ હાવ.
હા, અચ્છા, ઠીક છે,
આ આપણો બ્લોગ જ ચાલુ છે, આ શૂટ આપણું નથી, એટલે આ આપણા બધા ઘરના લોકો જોવે છે.
ઓકે, અચ્છા, ઓકે.
અત્યારે અમે રાજકોટમાં 150 ફૂટ રિંગ રોડ ઉપર છીએ, શીતલ પાર્ક બસ સ્ટોપ પાસે સિક્રેટ કિચન રેસ્ટોરન્ટ છે, ઘણા લોકોને ખ્યાલ હોય તો. એની બાજુમાં જ આગળ છે ને બેક એન્ડ બીન્સ કેફે હજી રિસન્ટલી થોડા દિવસ પહેલાં ઓપન થયું છે. તો આ જગ્યાએ અંદર આવો ને એટલે એની વાઇબ્સ જ બહુ જોરદાર છે. તમે ફેમિલી સાથે આવો તો મજા આવે એવી જગ્યા છે. બાકી કિડ્સને, છોકરાઓને ટૂંકમાં ગમે એવી તો ઘણી બધી વેરાયટી છે, પણ વડીલોને બી ગમે એવું બધી વસ્તુઓ છે. ખાસ કરીને વર્ષો જૂની લેગેસી છે, એમનું બહુ મોટું નામ છે આસ્થા બેકરી. ટૂંકમાં બેકરીની કોઈ બી આઈટમ છે ને એ બધી ઇન હાઉસ જ તૈયાર થાય છે. પફ ને એની ઘણી બધી રેન્જ ને વેરાયટી મળે છે. Sandwiches, ice cream, thick shake, cake, બધી જ વસ્તુ આ જગ્યાએ મળી જાય છે. હવે આપણે છે ને જે એમની યુનિક આઈટમો છે ને એ અત્યારે મેં કીધું તમારી સાથે શેર કરું, કારણ કે જે લોકો રાજકોટ રહેતા હોય તો એ અહીંયા મુલાકાત લેવી હોય તો લઈ શકશે. આ સેન્ડવિચનું નામ કહેજો ને.
આ છે પેપર ઇન્સલાતા ઇન ફોકાશિયા સેન્ડવિચ. અંદર પ્યોર સેલડ આવશે, ડાયટ ફ્રેન્ડલી સેન્ડવિચ છે.
હેલ્ધી ઓપ્શનમાં એ એક સેન્ડવિચ આપણી પાસે છે.
હેલ્ધી ઓપ્શનમાં એ એક સેન્ડવિચ છે.
આ છે એક ઇટાલિયન ક્લાસિક સેલેડ કપ્રેસી, એને આપણે સેન્ડવિચના ફોર્મમાં કન્વર્ટ કરી છે અને કહેવાય છે કપ્રેસી ઇન ફોકાશિયા. અંદર સ્પેશિયલ બેઝિલ પેસ્તો ઇનહાઉસ બનાવેલો આપણે યુઝ કરી છે. આ છે ઘૂઘરા સેન્ડવિચ, આપણી પોતાનું વર્ઝન. અમદાવાદની ઘૂઘરા સેન્ડવિચ કરતાં તમે આ ખાશો એટલે એ ભૂલી જશો, ગમે એટલી ફેમસ હોય.
અચ્છા.
આ છે આપણી મેલ્ટિંગ મોમેન્ટ સેન્ડવિચ, અંદર આવશે સોતે વેજીટેબલ, સ્પેશિયલ પ્રોસેસ. આને ઉપર ગ્રીલ કર્યા પછી આપણે ચીઝ નાખીને બેક કરી છે એક સ્પેશિયલ સોસ સાથે. આ છે આપણી સ્પેશિયલ બીએનબી ગાર્લિક બ્રેડ. આ છે આપણો સ્પેશિયલ બીએનબી પીઝા. આ છે આપણો બેઝિલ અફેર પીઝા. આ છે આપણા બેલ્જિયન ચોકલેટ આલમંડ વોફલ. આ છે આપણો સ્પેશિયલ સ્ટફિંગ વાળો puff, Schezwan vegetable Chinese puff.
પણ આ જે તમને અત્યારે બતાવી છે ને એમાં વિશાળ રેન્જ છે. પફ છે તો પફમાં કેટલી વેરાયટી હશે?
પફમાં આપણી પાસે છે મિનિમમ 15 વેરાયટી.
પછી આ ફ્રાઈસ છે ને?
પટેટો ફ્લાઇસ છે, આ નવી વસ્તુ આપણે લઈને આવ્યા છીએ.
ફ્લાઇસ
આમાં બે વર્ઝન આપણે આપી છીએ, એક મિક્સ હર્બ્સ વાળી અને એક સોસી ફ્લાઇસ. આ છે મેક્સિકન ગ્રીલ બર્ગર. આ છે ચીઝી તંદૂરી પનીર બર્ગર. આની અંદર ડબલ પેટી આવશે, એક પેટી પ્યોર ચીઝ બસ્ટ આવશે, એક પેટી પ્યોર તંદૂરી પનીર આવશે.
કેવી મજા આવે છોકરાઓને. અને આઈસ્ક્રીમમાં એમની પાસે 28 જેવી રેન્જ છે અલગ અલગ. એમાંનો જો આ છે ને એ અડદિયાનો આઈસ્ક્રીમ છે, એટલે શિયાળામાં કોઈ બહાનું ન કાઢી શકે, અડદિયોના નામે આઈસ્ક્રીમ ખાઈ શકે.
હા.
આવી ઘણી બધી એમની પાસે વિશાળ રેન્જ છે, એટલે રાજકોટમાંથી કોઈ આપણા આ વિડીયો જોતા હોય ને અહીંયા વિઝિટ કરવા જેવી છે. ઘરે આવી ગયો, 3:30 વાગી ગયા છે અને હવે જમશું શાક ભાત, કાકડી, સલાડ. જમવામાં છે ચોળાનું શાક, રોટલી, ભાત.
અત્યારે વાગ્યા છે સાંજના 6 ને હું ગેલેરીમાં બેસીને જીંજરા ફોલીશ, એટલે મજા આવે ને આમ.
તમને કીધું નહીં દાદી કે તમે ક્યાં વયા ગયા હતા બપોરે?
બેનનું લેપટોપ ફોર્મેટ લાગે છે. ફાઇનલી હવે વિદાય દઈ દે એને. સાંજના પાછો નીકળો તો તો એમાં સ્કૂટરનું કેટલા સમયથી બધી વસ્તુઓ કરાવવાની બાકી રહેતી હતી. ગેરેજવાળા અમારા એક જાણીતા કાયમી છે ને, બહુ લટકાવ્યા પછી રાહ જોઈ જોઈને મેં કીધું હવે ગમે એ બીજા નવાને ગોતીને કરાવી લઉં. એટલે ફાઇનલી સર્વિસ કરાવી, પછી પાછળનું વેલ્ડિંગ એક તૂટી ગયું હતું એસેસરીઝમાં, એ રેણ કરાવ્યું. અને હજી બેટરીનું એક ઇસ્યુ છે. પણ એ પહેલાં ઓફિસ આવ્યો, બેનનું આ લેપટોપ ફોર્મેટ કરાવીને હવે જ્યાંથી અમે લીધું હતું ત્યાં જવાનું છે, કામ છે એટલે. પછી રિટર્નમાં ટાઈમ મળે તો બેટરીનું જોવડાવવાનું છે. ચાલો, ફાઇનલી નિર્મલા રોડનો કાવો, નિર્મલા રોડ ઉપર અત્યંત ફેમસ શોરૂમ ઉપર. ભરતભાઈ, અમને એક ભાઈ 2-3 દિવસથી કમેન્ટ કરતા કે તમે ક્યાંથી લેપટોપ લીધું. મેં તમારું એડ્રેસ હજી આજના વિડીયોમાં જ કીધું છે, એટલે આ લોકો જોશે એ કાલે જોશે.
ઓકે, પણ એક ભાઈ ઓલરેડી આવી ગયા Anandભાઈ.
નામ લઈને આવ્યા?
હા.
કેદી?
અને 2 દિવસ, પરમ દિવસે સવારે આવ્યા હતા.
ઓકે, મેં કીધું ઝિયોન ઇન્ફોટેક અહીંયા આ જગ્યા આવે એવું કીધું હતું મેં.
હા.
શું કરો છો?
રસોઈનું મારી વારી છે તો રસોઈ જ કરવાની હોય ને બાપા, આમાં શું હવે?
બિચારા કેટલા લેટ આવ્યા ને તોય અમે બધા એની જ રાહ જોઈ જીંજરાનું શાક ખાવામાં. હે ને, આમ તો નહીં બનાવેંગે એવું. Anand વઘારે છે જીંજરાનું શાક.
આજે સ્કૂટરનો ડે હતો, સ્કૂટર ડે. હવે એમાં ફાસ જ રાખવાનો છે. તને કોને કીધું ધીમું કરવાનું? બેટરીનું એક છે, એ નવી નથી નાખી, પેલા હું ચાર્જિંગ કરાવી લઉં એકવાર, અને જો હાલી જાય તો. એસેસરીઝ પાછળની ઓલી તૂટી ગઈ હતી ને, એ ખોલાવડાવી માંડ માંડ ગેરેજવાળાથી ખુલી, પછી એને લઈને ગયો વેલ્ડિંગ વાળા ત્યાં, વેલ્ડિંગ વાળાએ વેલ્ડિંગ કર્યું, પછી પાછું ઓલી ફિટ કરાવી, પછી આગળના સ્ક્રૂ એસેસરીઝના ખુલી ગયા હતા એ ફિટ કરાવ્યા, સર્વિસ કરાવી, ઓઇલ બદલાવડાવ્યું અને બેટરીનું હજી ઊભું ને ઊભું છે.
આ વ્હાઈટમાં છાંટા ઉડાડતા નહીં.
કેટલું ધ્યાન દેવાનું જો મારે આ બધું કરતા કરતા મારે વ્હાઈટમાં એક છાંટો ઉડવાનો એ ધ્યાન દેવાનું છે.
યસ.
ફાઇનલી બધા જમવા બેસી ગયા છે. મીઠું જોઈ લેજો ભાઈ, વધઘટ હોય.
છે ઓછું.
થોડુંક. બાકી સરસ થયા છે ટેસ્ટમાં.
આટલું નાખ દઉં?
ચાખીને નાખો ને.
તે કીધું એટલે પછી નાખી જ દેવાનું હોય ને મારે.
હવે અમને ઓછું લાગ્યું, તમને ન લાગ્યું તો.
બધામાં હરખું જ ઓછું હોય ને બાપા. શું છે બા? હાયલું?
થયું, સરસ સરસ થયું છે.
ગરમ કર્યો છે હલવો, ગાજરનો હલવો, જે તમને આજે સાંજે 5 વાગે, એટલે તમે જ્યારે આ જોવો છો બ્લોગ, આજે સાંજે 5 વાગે ભાઈના ચેનલ ઉપર આ રેસીપી વિડીયો આવી જશે I think. ગાજરનો હલવો,
દો.
ડ્રાય ફ્રૂટ ને બધું જ નાખેલું છે. જો, વાહ.
ચમચી જોઈ તમારે તો આજ આપી દઉં હલવા વાળી.
જો તમે કિસમિસ ને કાજુ ને. નો ભાઈ ના પાડ દેવાય.
મને તો બહુ ભાવે ગાજરનો હલવો, બીટનો ને ગાજરનો બંને.
કોઈ કહેતું નથી જો.
બહુ સરસ છે ભાભી.
આમાં વિડીયો કોલ આવતું હતું.
સારો છે. હલો.
તારા વિડીયો કોલ આવતો હતો બેન.
હા, બોલ બેટા. જમવા બેઠો છું, જમો. હા, તે શું ખાધું? છોલે.
મસ્ત.
છોલે કર્યા હતા.
ઓવનને લીધે એકદમ ફ્રેશનેસ આવી ગઈ.
હા.
ઓવન છે તો કમાલનું. મારી પર એમાં જાંબુ ગરમ કરીને ખાવાનું.
હમ. મજ હમ. હમ.
બાપુજી હલવો ઠંડો થઈ જાય.
હમ.
તો સિક્રેટ બધું કેમ વાત કરશે?
જમીને ઊભા થઈ.
હા, જીંજરાનું શાક ને રોટલી. ત્યારથી જ ખવાય ને જીંજરા ને વટાણા ને બધું. એ જીંજરા વટાણા ને બધું લીલું જ ખવાય.
ઈ જ ખવાય અત્યારે, આખા વરણની એનર્જી એમાં હોય.
હા.
ત્યારે લઈ જ લેવાય.
હા. હમણાં નામના
રિયાને.
શું?
મેં કીધું બધું ખાઈ લીધું, જીંજરાનું શાક રહી ગયું મારે. મેં કીધું ખાવાનું.
ત્યાં નહોતા આવ્યા?
આવી ગયા હતા.
મૂંગું મૂંગું શું જોઈ રાખવું જોઈએ?
એડવર્ટાઈઝ આવે છે.
બોલો.
કઈ કામ નથી.
કોનું?
બાત જ.
જાવું તું ક્રિકેટ રમવા, પણ હવે આળસ આવે છે અત્યારે આવી જમીને મને પછી મન ન થાય ક્રિકેટનું.
ના ના, ઠંડી થાય છે.
ઠંડી થાય છે.
ઠંડી લાગે છે.
અમે ઓલો કાલુ ને એનો સાળો ને બધા છે ને, એ અત્યારે 10 થી રાતના 1 છે ને બધા ભેગા થતા હોય ને તો મેચ રમે.
હા, ઠીક. તાર મેચ રમવા જાવ?
મને કીધું તું 10 વાગે આવવાનું, પણ નથી મૂડ થતો હવે.
ના રે ના, એટલે બધે હું જાય જંકશનમાં તે.
કોણ જંકશનમાં રહીએ?
કાલું આડો.
કાલુનો સાળો આમ જામનગર રોડ ઉપર રહીએ છે, કાલુ ન્યા જ રહીએ છે, ત્યાં નજીક નજીક જ રહીએ છે એ લોકો. જંકશન કોને તમને કીધું?
મને કે જામ ત્યાં જંકશનમાં રહીશ.
લે, અને જવાનું છે આમ કાલા રોડ ઉપર એમટીવી આગળ. એ અહીંથી મારે આમ એકલું ગાડી લઈને ન્યા સુધી જવું ને અત્યારે એની મેઇન તો આળસ આવે.
ના રે ના, જવાય જ નહીં હવે.
ન જવાય. કસરત બસરત શું કરે કા બા, હવે એમને આપણે ફીટ જ છે ને.
દિવસ નથી તે રાતના જાવ.
પણ બધા કામ ધંધો કરીને બા રાતે જ ફ્રી થતા હોય ને, હવે કઈ થોડા નાના છીએ.
અને લેતું જવાય રિયાનું.
એટલે ન્યા રિયાને લઈને શું કરવાનું?
બધા આવ્યા જોઈને બે બીજું
કોણ આવ્યું હોય
રમતા હોય જોવે. આ નથી.
ત્યાં? છોકરા હોય ત્યાં, છોકરીઓ ન હોય. અમે ક્રિકેટ રમતા હોય ત્યાં બેઠી બેઠી શું કરે? અમ્પાયર રિયા અહીંયા સામે તો જોવો, ત્યાં ક્યાં જોઈ રાખો, ત્યાં હું જોઈ રાખો.
આ ટીવી જોતા હોય, બીજું શું જોતા હોય?
હલવો તમે મિસ કર્યો, એટલો સારો બનાવ્યો છે. ડ્રાયફ્રૂટ નાખ્યું છે વધારે એટલે મજા આવે છે, કિસમિસ ને કાજુ.
કાલે હવે ભૂલાવીને યાદ કરાવજો એટલે ગરમ કરી દઈએ તમને બપોરે જમવામાં.
બપોરના નો ખવાય. બે બપોરના સવારના જ ખવાય.
તો અત્યારે નો ખાધો, બપોરે નથી ખાવું. ઉઠતા જ ગાજર નો લો. હે?
મને તો સવારના, પણ બપોરના તો ખાલી હોય બે રોટલી, એમાં કાંઈ ઈ ખવાય ને કાં ગાજરનો હલવો ખવાય.
હા.
હવે બેઠા બેઠા પચે નહીં. અત્યારે બે રોટલી ખાધી.
હું 5-6 ખાઈ ગયો.
ભૂખ જ નથી લાગતી આ શિયાળામાં, નકર કેવી ભૂખ લાગે. આ પેલા આમ જેવી ભૂખ લાગતી ને એવી ભૂખ કોઈ દી લાગતી જ નથી કે ભૂખ લાગે છે.
નો જ લાગે ને હવે આ ઉંમરે પચે હું આમાં? તમે કરો હું આખો દી?
કાંઈ નથી કરતી એટલે જ ને, કાંઈ નથી કરતી.
હાલો મંડો, હાલો જમીન હાયલા.
અત્યારે જમીન નથી આવી, સવારના હાલું ને બપોરના હાલું.
હા તો અત્યારે હાલો.
ના, અત્યારે નહીં, અત્યારે પગ દુખતા હોય. સવાર ઉઠીને હાલી લઉં અને બપોરે જમીને હાલી લઉં.
સારું લ્યો, હાલો.
હા,
Good night.
Good night.
Library આપણે બે જ જઈએ ને.
હા જો એના ભાઈની એની કાઢી જોજો,
હા તો યાદ કર, તને એકવાર કઈ બુક નહોતી મળતી, મેં ગોતી દીધી હતી તને. હવે જાય ને હું એનું નામ પૂછી લઈશ હવે ખમતો. હા.
તૂટી જાય જારી.
હમ. હા તો વાંધો નહીં, યાદ આવી જાય તો મને કહેજે. હા, દે મમ્મીને. જો એને નોકરી બદલવી ગોતે છે ક્યાંક, એને મળી જાય સારી નોકરી પછી એને છોકરી ગોતાય ને તો એ કે નોકરી તો આવે ને જાય. મામા મેં કીધું એવું મકાન હોય તો પછી કોણ ખવડાવે તમને બેયને?
બેઠા બેઠા એના ભાઈની અણી કાઢે રાખે. જો ઓલો બિચારો સીધો
ઈ કે એક મકાન, એક રૂમમાં બધો સામાન ભરીને તાળું મારી દીધું.
હેરાન કરે છે એના
કે હવે છેલ્લી ઘડી વાપરવા જ મેં કીધું મમ્મી પૈસા મળી ગયા ને તો બીજેથી ભરી નાખી, પછી છેલ્લી વાપરવા દે બાપ દાદ કા જો મહિને.
તારા વિશે કે હું છોકરી પૂછતી હતી. ચાલો હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો.
મેં કીધું આ છે નોકરી
મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.